ગરમીનો પારો ચરમસીમાએ છે. ગરમીથી તમામ જે રાહદારીઓ છે તે ત્રસ્ત થઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ હીટ વેવની જે આગાહી છે તે આપી દેવામાં આવી છે. તેવામાં જે નાના બાળકો છે તેવામાં રોગના અને જે ડાયરિયા હોય, તાવ હોય, તેના પણ બીમારીના જે કેસો છે તેમાં વધારો જોવા મળતો હોય છે. તેવામાં ડૉક્ટરો દ્વારા નાના બાળકો માટે સલાહ આપવામાં આવી છે કે તેઓનું ગરમીમાં જે આકરો તાપ છે તેનું કેવી રીતે ધ્યાન રાખવું. ડૉક્ટરોની સલાહ મુજબ બાળકોનું ધ્યાન ખાસ કરીને રાખવું અને તેમાં જણાવવામાં આવ્યું છે કે 6 માસથી નાના બાળકોને પાણી ન આપતા માત્ર ને માત્ર માતાનું ધાવણ જ, એટલે કે માતાના દૂધનું જ સેવન કરાવવાનું. તેમજ 6 માસથી મોટા બાળકોને પાણી હોય કે પછી નિયમિત સમયસર પાણી આપવું, હાઇડ્રેટ રાખવા, ફ્રૂટ ખવડાવવા, તરબૂચ હોય અને શેરડીનો રસ હોય, આ બધું ખવડાવવું. તેના કારણે બાળકો જે પોતાની રોગ પ્રતિકારક શક્તિ વધારી શકે અને જે ગરમીમાં તેઓને વધારે અસર ન કરે તે માટે ડૉક્ટર દ્વારા સલાહ આપવામાં આવી છે.